નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 6 અને ધોરણ 9ના વિદ્યાર્થીઓ, એટલે કે ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અને ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ શિષ્યવૃત્તિ પરીક્ષાનું જે આયોજન છે 26મી એપ્રિલ 2025ના રોજ થયું હતું. તો આનું મેરીટ લીસ્ટ આવી ગયું છે, સાથે મેરિટ યાદીમાં કયા વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે એ નામ સાથેની યાદી પણ આવી ગઈ છે. ઉપરાંત કટ ઓફ રાજ્યના દરેક તાલુકામાં કેટલું અટક્યું છે તો એની માહિતી પણ આવી ગઈ છે. તો તમામ વિગતો આપ જોવા માંગતા હો તો એ જોઈ શકો છો. તો કેવી રીતે જોવી એ તમામ વાતો આપણા વિડીયોમાં કરશું. તો આ પરીક્ષાની મેરિટ યાદી છે, એના માટેની વેબસાઇટ છે www.sebexam.org. તો એ પણ તમને બતાવી દેશો કે કઈ રીતની વેબસાઇટ છે. તો કુલ 1,29,604 વિદ્યાર્થીઓ જે માર્ક્સ છે એ 42 ગુણ કરતાં વધારે મેળવ્યા છે, એટલે કે આટલા વિદ્યાર્થીઓ કુલ પરીક્ષા આપી છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ છે, એમાંથી 114 કરતાં વધારે માર્ક્સ મેળવનાર જે વિદ્યાર્થી છે એ 2 જણ છે. 102 કરતાં વધારે ગુણ મેળવે 100 એવા વિદ્યાર્થીઓની સંખ્યા 164 છે. તો ઉપર ગુણ લખેલા છે અહીં, સાથે અહીં સૌથી નીચે છે વિદ્યાર્થીઓની સંખ્યા લખેલી છે. તે ઉપરાંત અહીં pse ધોરણ 6ના વિદ્યાર્થીઓ છે, એના નીચે sse એટલે કે ધોરણ 9ના વિદ્યાર્થીઓ છે. તો કોણે કેટલા ગુણ કરતાં વધારે ગુણ મેળવ્યા છે એની ચર્ચા છે. તો હવે આ જે પરીક્ષા છે એમાં 42 ગુણ લાવો તો તમે ક્વોલિફાઈંગ થયેલા ગણાવો છો, એટલે કે પાસ થયા એવું. પરંતુ આનો સીધો મતલબ એ છે કે માત્ર ધોરણ 6ના વિદ્યાર્થીઓ આમાંથી સમગ્ર ગુજરાતમાંથી 1000 વિદ્યાર્થીઓ લેવાના હોય છે. તો ગુજરાતના 249 ઉપરના 251 જેવા તાલુકા છે, તો દરેક તાલુકામાંથી 2 3 2 3 વિદ્યાર્થીઓ લેવાના હોય છે. કોઈ તાલુકો મોટો હોય તો વધારે હોય છે, ઓછો હોય તો ઓછો હોય છે. આ રીતે ધોરણ 9 માટે કુલ 2900 જણ લેવાના હોય છે. તો રાજ્યનો આપણે ગુજરાત રાજ્યમાં કુલ 1000 જણ ધોરણ 6 માટે તાલુકા વાઇઝ મેરિટ યાદી બને છે. તો સમગ્ર ગુજરાતમાં 1000 વિદ્યાર્થીઓ, દરેક તાલુકાના 2થી લઈને 4 કે 5 વિદ્યાર્થીઓ સુધી, એટલે કે દરેક તાલુકામાંથી 2, 3, 4 અને 5 આમ અલગ અલગ વિદ્યાર્થીઓ આવતા હોય છે. મોટો તાલુકો હોય તો 5 આવે, નાનો હોય તો 2 આવે. તો આ રીતે મેરિટ યાદી બનતી હોય છે. હવે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 9 માટેની છે, તો એમાં રાજ્યના કુલ 2900 વિદ્યાર્થીઓ લેવાના હોય છે. કેટલા? તો કે 2900. તો એમાંથી ગ્રામ્ય, જે ગ્રામ્ય એરિયા છે એમાંથી 1500, શહેરી વિસ્તારના 1000 વિદ્યાર્થીઓ લેવાના હોય છે. જે ટ્રાઇબલ એરિયા છે, આદિવાસી એરિયા, તો ત્યાંથી 400 વિદ્યાર્થીઓ લેવાના હોય છે.
તો આવા 2900 વિદ્યાર્થીઓ છે જે સૌથી વધારે મેરિટ મેળવ્યું છે, એવા જ વિદ્યાર્થીઓને આ મેરિટ યાદીમાં સામેલ કર્યા છે. હવે એવું બની શકે છે કે બે વિદ્યાર્થીઓના ગુણ સરખા હોય તો જે વિદ્યાર્થી ઉંમરમાં મોટો છે એ મેરિટમાં આવ્યો છે અને ઉંમર નાની છે વિદ્યાર્થી મેરિટમાં નથી આવ્યા. સાથે મેરિટ યાદી તાલુકા વાર તૈયાર કરવામાં આવેલી છે. તો જે વિદ્યાર્થીઓની સંખ્યા છે તમને કહી દીધી છે કે 1000 વિદ્યાર્થીઓ ધોરણ 6ના મેરિટ યાદીમાં આવ્યા છે અને એમને શિષ્યવૃત્તિ મળશે, અને ધોરણ 9ના 2900 વિદ્યાર્થીઓ આવ્યા છે, એમને શિષ્યવૃત્તિ મળશે. હવે આ જે મેરિટ યાદીમાં આવ્યા છે એમને જે 50% ગુણ ઓછામાં ઓછા જોઈશે, એટલે કે ધોરણ 5માં પણ 50% ગુણ હોય એ જરૂરી છે. અને ધોરણ 8ના 9ના જે વિદ્યાર્થીઓ છે એમને ધોરણ 8માં 50% ગુણ હોય તે જરૂરી છે. તો આટલા ગુણ મેળવેલા હોય તો જ તમને શિષ્યવૃત્તિ મળશે, બાકી મેરિટ યાદીમાં આવવા છતાંય નહીં મળે, કારણ કે ફોર્મ ભરતી વખતે નિયમ હતો કે આટલા જોઈશે. તો આ જે પણ વિદ્યાર્થીઓ મેરિટ યાદીમાં આવ્યા છે તો તમામની માહિતી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને ધોરણ 6ના વિદ્યાર્થીઓને મોકલવામાં આવશે અને ધોરણ 9ના વિદ્યાર્થીઓ જે sse વાળા છે એમને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીને મોકલવામાં આવશે. તો જે પણ વિદ્યાર્થીઓ છે એમને શિષ્યવૃત્તિ આ બે કચેરીઓ દ્વારા ચૂકવાશે, એટલે કે ડીપીઓ અને ડીઓની જે કચેરી છે જિલ્લામાં ત્યાંથી આ શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવશે. તો આ રીતની કામગીરી છે. હવે આ મેરિટ યાદી તમારે કેવી રીતે જોવી એ હું બતાવી દઉં છું. તો અહીં જિલ્લાવાર મેરિટ પણ આવી ગયું છે. તો અમદાવાદ જે છે ત્યાં આ મેરિટ યાદી માટેનું જે ઊભું કોલમ છે ઇન મેરિટ, તો કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે અમદાવાદમાંથી 109 વિદ્યાર્થીઓ છે. તો દરેક બનાસકાંઠામાંથી 57 છે. તો જિલ્લાવાર તમે માહિતી જોઈ શકો છો કે કયા જિલ્લામાં કેટલા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે. તો અહીં 14 નંબરમાં જામનગર છે અને અહીં કુલ 21 વિદ્યાર્થીઓ છે. તો આ રીતે આજે ધોરણ 6ની વિગતો છે, અહીં બાજુમાં sse એટલે કે ધોરણ 9ની વિગતો છે. તો મેરિટમાં જે વિદ્યાર્થીઓ લેવાના છે એટલા જ મેરિટમાં આવ્યા છે. તો દરેક જિલ્લાવાર માહિતી છે. તો આ માહિતી તમારા માટે ઉપયોગી નથી, માત્ર આંકડા છે, તો એનાથી આપણે કાંઈ લેવા દેવા નથી. પરંતુ ધોરણ 6ના કુલ 1000 વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે, જ્યારે ધોરણ 9 છે એમાં 2768 વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે. તો આ ડેટા છે. હવે તમારે મેરિટ જોવાની ઈચ્છા હોય તો sebexam.org કરીને વેબસાઇટ છે, sebexam.org, dot એટલે કે ટપકું. તો આ વેબસાઇટ તમારે ગૂગલમાં સર્ચ કરવાની છે. આ રીતે નીચે ડ્રેગિંગ કરવાનું છે, ડ્રેગિંગ એટલે કે નીચે આવવાનું છે અને તાજેતરની જાહેરાત છે ત્યાંથી તમે જોઈ શકો. તો આ રીતે તમે જ્યારે નીચે આવો છો ત્યારે તમે જોશો કે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25ની મેરિટ યાદી. તો મેરિટ યાદી તમારે ડાઉનલોડ કરવાની છે.
સાથે pse exam 2025 merit list છે, તો આ જે મેરીટ લીસ્ટ છે એમાં વિદ્યાર્થીનું નામ હશે, પછી એની શાળાનું નામ હશે, એણે જે ફોર્મ ભર્યું છે એનો એપ્લિકેશન એટલે કે અરજી નંબર હશે, એની જન્મ તારીખ હશે અને સામે એમના ગુણ હશે. તો દરેક તાલુકા વાઇઝ 2-3 વિદ્યાર્થીઓ હશે. અમુક તાલુકો મોટો હશે તો વિદ્યાર્થીઓ વધારે હશે. તો આ રીતે 1000 વિદ્યાર્થીઓ ધોરણ 6ના મેરિટમાં આવ્યા છે. જે ધોરણ 9ની મેરિટ યાદી છે એટલે કે એસએસસીની, તો ત્યાં કુલ 2800 વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે. તો આ રીતે તમે મેરિટ બધા જ આપેલા છે. તો ધોરણ 6 માટે જોવા માટે pse exam 2025 merit લિસ્ટમાંથી મેરિટ ડાઉનલોડ કરવાનું છે. પછી sse exam જે 2025 છે ત્યાંથી તમે જે ગ્રામ્ય વિસ્તારમાં ભણતા હો એટલે કે ગ્રામીણ એરિયામાં, તો રૂરલ મેરિટ લિસ્ટમાંથી ડાઉનલોડ કરવાનું છે. એટલે કે અહીં વિદ્યાર્થીઓ સંખ્યા અંદર આપેલી જ છે, 1500 છે, 1000 છે અને 400 છે. પછી ટ્રાઇબલ એરિયામાં આદિવાસી વિસ્તારમાં હો તો ત્યાંથી 400 વિદ્યાર્થીઓ લેવાના હતા, તો ધોરણ 9ની એસએસસી એક્ઝામમાં ટ્રાઇબલ મેરિટ લિસ્ટમાં નામ જોઈ શકો છો. પછી તમારો એરિયા શહેરી એરિયા હોય, શહેરી વિસ્તારમાં રહેતા હો તો sse exam 2025 urban merit લિસ્ટમાંથી ડાઉનલોડ કરવાનું છે. તો આ જે છે એના પર તમે ક્લિક કરશો તો પીડીએફ ડાઉનલોડ થઈ જશે. પીડીએફમાં તમારું નામ સર્ચ કરી શકો છો, તમારી શાળાનું નામ સર્ચ કરી શકો છો, તમારો જે એપ્લિકેશન નંબર છે એ પણ સર્ચ કરી શકો છો. તો આ રીતે મેરિટ લિસ્ટ તમે જોવા માંગતા હો તો જોઈ શકો. હવે ધોરણ 9નું મેરિટ લિસ્ટ છે, તો આ રીતની પીડીએફ આવી ગઈ છે. ડાઉનલોડ કરીને તમે એપ્લિકેશન નંબર તમને ખબર હોય તો એ 6 આંકડાનો એપ્લિકેશન નંબર લખીને પણ સર્ચ કરી શકો છો. કન્ફર્મેશન નંબર ખબર હોય તો પણ તમે સર્ચ કરી શકો છો. રોલ નંબર ખબર હોય તો પણ સર્ચ કરી શકો છો. તમારું નામ લખીને પણ સર્ચ કરી શકો છો અને તમારી સ્કૂલનું નામ છે આ લખીને પણ સર્ચ કરી શકો છો. તો આટલા ઓપ્શન છે તમારી પાસે, આ રીતે તમે સર્ચ કરી શકો છો. તો સર્ચ કરવા માટે તમારે જે સર્ચ બટન આવે છે એમાં તમારે વિગતો તમારી જે હોય કોઈ એકાદ વિગત લખવાની છે. આ રીતે તમે સર્ચ કરી શકશો. સાથે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ 2025નું મેરિટ લિસ્ટ એટલે કે ધોરણ 6નું મેરિટ લિસ્ટ તમે જોવા માંગતા હો તો તમારો એપ્લિકેશન નંબર નાખવાનો છે. પછી કન્ફર્મેશન નંબર છે આ એ નાખવા માંગતા એ પણ નાખી શકો છો. તમારો રોલ નંબર નાખવો હોય તો એ પણ તમે નાખીને સર્ચ કરી શકો છો. એ ઉપરાંત એ તમારે કાંઈ ન નાખવું, તમારા નામ ઉપરથી સર્ચ કરવા માંગતા હો તો જે સર્ચ બટન આવે છે એમાં તમારું નામ લખીને સર્ચ કરી શકો છો. તે ઉપરાંત તમારી શાળાના નામ ઉપરથી પણ સર્ચ કરી શકો છો. તો આટલા ઓપ્શન છે તમારે. સાથે અહીં માર્ક્સ લખેલા છે 103, 101, 101, 101. તો વિદ્યાર્થીનું નામ છે ને એની સામે આ માર્ક્સ લખેલા છે અને રેન્ક લખેલા છે, એટલે કે દરેક જિલ્લાવાર અહીં વિગતો આપેલી છે અને બાજુમાં તાલુકા પણ આપેલા છે. તો અમદાવાદ જિલ્લો છે, તો ત્યાં તમે જોઈ શકો છો કે આ જે ગુણ છે અહીં આપેલા છે, 77 ગુણ સુધીના અમદાવાદ જિલ્લામાં છે. એમાં અલગ અલગ તાલુકામાં મેરિટ અલગ અલગ છે. તો આ રીતે તમે આ લિસ્ટ પણ આવી ગયું છે. તો સેબ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે sebexam.org, તો ત્યાંથી ડાઉનલોડ પણ કરી શકો છો. તો આ બધી જ વિગતો ત્યાં આપેલી છે. સાથે અહીં ઉપર લખેલું પણ છે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ એટલે કે pse, નવમા ધોરણની હોય તો sse લખેલું હોય, બરાબર. સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ, તો આ રીતે વિગતો આપેલી છે. હવે આપણે મેરિટ કેટલું અટક્યું છે એની વાત કરી લઈએ. તો મેરિટ માટે આ જે પીડીએફ છે એમાં જ મેરિટ સૌથી નીચે આપેલું છે. તો આ રીતે તમે નીચે આવશો તો તમે મેરિટ પણ જોઈ શકો છો. તો આ મેરિટ જે છે, તો મેરિટનો મતલબ એ છે કે આ જે ગુણ લખેલા છે, દાખલા તરીકે આપણે અમદાવાદની વાત કરીએ તો 80 ગુણ અને 80 કરતાં જેના ઉપર ગુણ હશે એ બધા વિદ્યાર્થીઓ મેરિટ લિસ્ટમાં હશે. તો એમાં પણ તમારે ગ્રામ્ય અને શહેરી બે અલગ અલગ છે, તો એ જોઈ લેવાનું. અહીં ધોરણ 6ની આપણે વાત કરીએ તો અમદાવાદ કોર્પોરેશન એટલે કે અમદાવાદ સિટીની આપણે સૌપ્રથમ વાત કરીએ તો ત્યાં 72 જગ્યાઓ હતી. સાથે વિદ્યાર્થીઓ કેટલા મેરિટમાં આવ્યા છે તો કે 72 જણા. હવે કેટલા ગુણ સુધીના છેલ્લે વિદ્યાર્થી આવ્યો છે તો કે 80 ગુણ સુધીનો વિદ્યાર્થી જેને હતા એ ધોરણ 6માં મેરિટમાં આવ્યો છે. તો અમદાવાદ સિટીની વાત છે. હવે આપણે ધોરણ 9ની જે પરીક્ષા sse છે એની વાત કરીએ તો અહીં ઉપર આ ત્રણ વિગતો ખાસ જોવાની છે, ગ્રામ્ય, અર્બન અને ટ્રાઇબલ છે. તો આનું ત્રણેયનું મેરિટ અલગ અલગ અટક્યું છે. તો જે ગ્રામ્ય એરિયા અમદાવાદનો છે તો ત્યાંથી એમ તમે જોઈ શકો છો 73 ગુણે અટક્યું છે. જે શહેરી એરિયા છે તો ત્યાં 68 ગુણે અટક્યું છે. અને ટ્રાઇબલમાં છે તો અમદાવાદમાં ટ્રાઇબલ એરિયા તરીકે નથી, એટલે કે ત્યાં કોઈ વિદ્યાર્થીઓ આદિવાસીના મળે નહીં, એના લીધે ત્યાં પરીક્ષા એમનો કોટા જે છે એ ટ્રાઇબલનો અમદાવાદમાં છે નહીં. આ રીતે તમે બધાનું અલગ અલગ જિલ્લાઓનું મેરિટ આપેલું છે એ જોઈ શકો છો. સાથે અહીં તાલુકાઓનું પણ આપેલું છે. તો અમદાવાદ સિટી, બરાબર. ત્યાર પછી અમદાવાદનો જે એરિયા છે તો બાવલા તાલુકો, બરાબર. તો બાવલાનું મેરિટ 87 અટક્યું છે. એસએસસીનું 47 અટક્યું છે. અહીં કટ ઓફ માર્ક્સ જે લખેલા છે આ મેરિટ છે, બરાબર. તો એના માટે તમારે આ સીધી લાઈન જોવાની છે. છઠ્ઠા ધોરણનું જોવા માંગતા હો તો આ સીધી લાઈન જોવાની છે. સાથે સામે તાલુકો પણ લખેલો છે. દાખલા તરીકે ધોલેરા તાલુકાનું જોવું છે તો તમે અહીંથી જોઈ શકો છો, બરાબર. તો આ રીતની વિગતો છે, ઊભી અને આડી કોલમો આપેલી છે. તો અહીંથી તમે દરેક તાલુકાનું મેરિટ લિસ્ટ જોઈ શકો છો. તો જે બનાસકાંઠા છે ત્યાં મેરિટ 86 અટક્યું છે ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે, એટલે કે 86 કાં તો એના કરતાં વધારે ગુણ હોય તેમાં મેરિટ લિસ્ટમાં હશે.
ધોરણ 9ના વિદ્યાર્થીઓની વાત કરીએ તો 46 ગુણે અટક્યું છે. તો આ રીતે આ અમીરગઢ તાલુકાની વિગતો છે. તો નીચે બધા તાલુકા અલગ અલગ આપેલા છે. થરાદમાં જોઈએ તો 84 ધોરણ 6નું અટક્યું છે અને 76 ગુણે ધોરણ 9નું અટક્યું છે. તો તાલુકા વાઇઝ મેરિટ યાદ જે મેરિટ છે એ અલગ અલગ અટક્યું છે. તો આ રીતે ગુજરાતના દરેક તાલુકાનું મેરિટ લિસ્ટ તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો એના માટે પીડીએફ જે છે એને તમે અટકાવી દેજો આ વીડિયો અને આ રીતે જોઈ શકો છો. આ જે ગુણ લખેલા છે એટલા ગુણ કાં તો એના કરતાં વધારે ગુણ હશે તો તમે મેરિટ યાદીમાં હશો, બાકી નહીં હો. મેરિટ યાદી પણ કેટેગરી પ્રમાણે બનેલી હશે, તો એમાં પણ ચાન્સ છે કે અમુક વિદ્યાર્થીઓ ના પણ હોય. અમુકને એટલા ગુણ હોવા છતાં એ ઉંમરની વાત છે, જે મોટા વિદ્યાર્થીઓ એ મેરિટ યાદીમાં હશે. તો આ મેરિટ યાદી તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો આ રીતની વિગતો તમારા માટે છે. તો આ ધોરણ 6નું અને ધોરણ 9નું પરિણામ છે. તો આ રીતે જે શિષ્યવૃત્તિ જેને મળવાની છે એની તમને શાળા દ્વારા જાણ કરવામાં આવશે. જે પણ ડોક્યુમેન્ટ જોઈશે એ મંગાવવામાં આવશે. તો સામાન્ય રીતે ડોક્યુમેન્ટ એક તમારી જાતિ નક્કી કરવા માટેનું હોઈ શકે છે, જે બીજું ડોક્યુમેન્ટ છે એ તમારી બેંકની ચોપડી હોઈ શકે છે અને ત્રીજું તમે શાળામાં ભણ્યા છો કે નહીં એની વિગતો હોય છે, એટલે કે બોનોફાઇડ. તો આ ત્રણ વિગતો ડોક્યુમેન્ટમાં તો માંગે છે, બીજા ડોક્યુમેન્ટની જરૂર નથી પડતી, પણ એની માહિતી આવશે ત્યારે આપણે વળીથી ફરીથી વીડિયો બનાવશું. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વીડિયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો, સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે આવા વીડિયો વારંવાર મળતા રહે. તો thank you very much. આપ સૌનો આભાર.